અમે લાખણી કિસાન સંઘ લાખણીના ખેડૂતો વતી અહીંયા સુજલામ સુફલામમાં જે પાણી જાય છે એના ઉપર જે બ્રિજ બન્યો છે એની બાજુમાં જે ડાયવર્ઝન બનાવવામાં આવ્યું છે, જે છેલ્લા 3 વર્ષથી બ્રિજનું કામ ચાલે છે અને એ ગોકળ ગતિએ ચાલે છે, તો એ પાણી રોકાય છે ખેડૂતોને અને આગળ જઈ શકતું નથી, તો એ બ્રિજ ન બનવાનો હોય તો એને ઝડપી હટાવી દેવામાં આવે, એક એ મુદ્દો છે. બીજા નંબરમાં કિસાન સૂર્યોદય યોજના દ્વારા આ વિસ્તારના ખેડૂતોને દિવસે પાવર આપવામાં આવે છે, એનાથી ગરમી બહુ હોવાના કારણે અહીંયા પાકને બહુ નુકસાન થાય છે. એ ખરેખર વ્યાજબી નથી, એટલે 3 પાળીમાં પાવર આપવામાં આવે તો જ આ વિસ્તારનો પાક અને ભૂગર્ભ જળ બધું બચી શકે અને ખેડૂત પૈસાદાર થઈ શકે. એમાં જે આખા ગુજરાતની ભૂલો છે સુધારો કરી અને યોજના સરકારે બને ઉપર ઉતારી અને ઝડપી તળાવ ભરવા મામલતદાર સાહેબને.